નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Parivar YouTube ચેનલ દ્વારા હું વીએમ ગોહેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 10/8/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના સણોસરા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે પ્રવીણભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે કપાસનો પાક છે અને આ કપાસના પાકની અંદર આપણું જે પ્રોડક્ટ આવે P1, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે સાહેબનો પરિચય, સાહેબ પોતે જે છે શિક્ષકમાં છે, એમનો જે છે પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું પૂરું નામ જણાવો.
ચૌહાણ પ્રવીણભાઈ બાબુભાઈ,
ગામ?
સણોસરા ને શિક્ષક તરીકે ખીજડીયામાં નોકરી કરું છું.
બરાબર છે. એક સાહેબ તમારો મોબાઈલ નંબર આપી દો.
7698278298.
બરાબર છે. આ જે છે સાહેબનો નંબર છે. સાહેબ, તમારે કેટલા વીઘામાં જે છે કપાસનું વાવેતર છે?
7 વીઘામાં છે.
બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
શેરાટ.
ખેડૂત મિત્રો, તુલસી સીડ્સનો જે સેરાટ આવે, સેરાટ આ જે છે વેરાયટી છે. આનો અંદાજિત કેટલા દિવસ થઈ ગયા છે આપણા વેરાયટીના?
45 દિવસ.
બરાબર છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં એક પણ ખાતર નાખ્યું નથી.
બરાબર છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પ્રકારનું જે છે પાયાના ખાતર નાખેલા નથી આની અંદર. બીજું સાહેબ કે તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
સાહેબ P1.
બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે?
40 ml.
ખેડૂત મિત્રો, કંપનીની ભલામણ મુજબ છે 40 ml નાખીને બે વખત જે છે સ્પ્રે કરેલો છે. તો સાહેબ, અગાઉ જે છે આપણે સ્પ્રે કર્યા એ પહેલાં એની અંદર શું પરિસ્થિતિ હતી?
એ આપણે સ્પ્રે નહોતો કર્યો ત્યારે તો એ લગભગ હવે છોડ આમ બેસી જ ગયા હતા, બહાર નીકળતા નહોતા જમીનની.
એટલે વિકાસ નહોતો થતો.
હા, બેસતા જ જતા હતા એવું લાગ્યું. પછી આપણે છંટકાવ પહેલો કર્યો અને આપણને રિઝલ્ટ મળ્યું.
હા, બરાબર છે.
પણ તોય આપણે વરસાદના કારણે સમયસર છંટકાવ ન થઈ શક્યો, નહીંતર તો આપણે પરિસ્થિતિ અલગ હોત પછી.
બરાબર છે. ખેડૂત મિત્રો, બે વખત જે છે સ્પ્રે કર્યો છે અને આમ વૃદ્ધિ વિકાસ હવે કેવું થઈ ગયું છે આપણે?
વૃદ્ધિ વિકાસ બહુ સારો છે અને જો હજી એક છંટકાવ આવી જાય તો એમાં કાંઈ ઘટે નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, બે વખત જે છે આ કપાસની અંદર સ્પ્રે આવી ગયા છે. આપ જોઈ શકો છો કે સાહેબ ડાળી કેવી ફૂટી, પેટા ડાળીઓ અને ગ્રીનરી કેવી એવી છે એની અંદર?
સરસ મજાની, તમે જુઓ તો છત્રી જેવો છે, ઉભળો છોડવો નથી અને ડાળીઓ અને ફાલનો વિકાસ પણ તમે જોઈ શકો છો ત્યાં.
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે વૃદ્ધિ વિકાસની સાથે ગ્રીનરી એટલી છે, ડાળી તથા પેટા ડાળીની સંખ્યામાં પણ વધારો થયો છે. તો અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમને પણ પૂછીએ. એક તમારો પરિચય આપો.
નારણભાઈ જીવરાજભાઈ વઘાસિયા.
બરાબર. કયું ગામ તમારું?
સણોસરા.
બરાબર છે. નારાયણભાઈ, તમારે જે છે આપણે બાજુમાં જ કપાસ છે આપણે એની પર.
હા.
બરાબર. હવે આ સાહેબનો કપાસ છે આપણે કેવો લાગે છે?
સારો લાગે છે.
સારો છે ને?
હા.
આ દવા જે છંટકાવ કર્યો પછીનો રિઝલ્ટ બાબતે કેવું તમે?
સારું છે.
સારું છે ને?
હા.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કેમેરામાં પણ કે જબરજસ્ત રિઝલ્ટ મેળવશો. હવે અમારી સાથે અન્ય પણ ખેડૂત મિત્ર છે, એમને પૂછીએ. તમારો દાદા પરિચય આપો.
હું વિનુ ધરમસિંહ જસાણી મારું નામ, ગામ સણોસરા. અને હું આ કપાસ જોવા આવ્યો ત્યારે મને ખ્યાલ આવ્યો કે P1નું કેવું રિઝલ્ટ છે. મને બહુ સારું લાગ્યું. મારે કપાસ 30 વીઘાનો છે, 4G છે અને ડિકોટ છે, છતાંય પણ આવો એનો ગ્રીન, શું કહેવાય, ગ્રીનરી, આવો ઘાટ જ નથી કપાસનો અને કલરનો.
બરાબર, એકદમ આમ છત્રી.
દવા લઉં છું પણ મને થોડુંક આમ દવા ઉપર બહુ જામતી નથી, એટલે આ સાહેબનો આજ મારે પરિચય થયો.
હા, બરાબર.
અને આ વિડીયો અમે લેતા હતા અને હું જોવા આવ્યો તો મને આ કલર ગમ્યો, આનો ફાલ અને આની જે કુણપ છે એ બધી બહુ સારી છે.
બરાબર છે. અને એકદમ છે આ રોટસ વાડી છે આપણે.
અને આ ઝરિયા રોટસ વાડી છે.
હા, બરાબર છે.
અને આ ખેડૂત ભાઈ તો ચૌહાણ છે, હું પટેલ છું.
હા, બરાબર છે.
હા.
ખેડૂત મિત્રો, અન્ય ખેડૂત મિત્રો કરતાં આપણે કેવો કપાસ લાગે છે આમાં?
આ આજે બાજુમાં નારાયણભાઈ વઘાસિયાના કપાસ કરતાં મને આ ભાઈ માસ્તરનો કપાસ બહુ સારો, કલરમાં અને ફૂલ ફાલ બધું સારું જ છે.
બરાબર છે.
અત્યારે કોઈ એમાં કરાગ નથી, કોઈ રોગ નથી.
બરાબર છે. રોગ જેવાય તે ઓછા દેખાય છે.
હા, છોડની કુણપ જુઓ તમે, રોડે ઊભા રહી જાઓ એ ટાઈપનું છે. અને વાવણીનો કપાસ છે, નથી ઓરવેલો નથી.
હા, બરાબર છે.
છતાંય આની જે કલરને એનો જે ફૂટ ને એવું બધું જોવાની રીત જ અલગ જ છે આની બધી.
100%. ડાળી તથા પેટા ડાળી એટલી નીકળેલી.
અને ડાળિયું બહુ ફૂટી છે અને પાંદડું માપસરનું છે, નહીં બહુ મોટું નહીં. છોડનો વિકાસ સારો છે આ છત્રી ઘાટનો.
બરાબર છે. બીજું તમે એવું વાત કરતા ઉભળો છોડ નથી.
છોડ નહીં, આ હા, બહુ સારો.
હા,
કપાસનું બિયારણ સેરાટ છે.
હા,
પણ મારે ડિકોટ જ છે, પણ આ ટાઈપનો આનું ઓલો કલર નથી. આ P1નું રિઝલ્ટ મને સારું લાગ્યું એવું લાગે જોવા.
બીજો હું તમને એવું કહેતો હતો કે આની અંદર તમે એવું કહેતા કે આમાં ખડ વધારે હતો આ ફિલ્ડમાં.
હા, આ જ્યારે ચોમાસામાં વાવણીના કપાસમાં જે થયો ને પછી જે 12 ઇંચ મેં પડ્યો ને ત્યારે કપાસ બેસી ગયેલો હતો અને ખડ વિકાસ કરી ગયું હતું. પણ હવે આ ઘેરામાં અમે રોજ નીકળીને રોડે તો અહીંયા આમ ગાડી ધીમી પાડી દઈએ એટલું જોવાની મજા આવે છે.
આમાં કઈ દવા નાખી છે? આમાં
કઈ દવા નાખી એનું પૂછવાનું મને મન થતું હતું, ત્યાં સાહેબની ગાડી આજે આવી ગઈ અને અમે ભેળા થઈ ગયા.
જોયો ખેડૂત મિત્રો, આવું જે છે આપણું P1 દવાનું રિઝલ્ટ છે, જબરજસ્ત છે. દરેક પાકની અંદર છે ઉપયોગી દવા છે. P1માં જે છે 17 પ્રકારના જે પોષક તત્વોની જરૂરિયાત હોય એ બધા જ પોષક તત્વો P1 દવાની અંદર આવી જાય છે. ખેડૂત મિત્રો, બીજું ખાસ કે P1 આપણે ઓલ ગુજરાતમાં સપ્લાય કરવી છે. જે કોઈ ખેડૂત મિત્રોને તમારે મંગાવવો હોય તો નીચે અમારો હેલ્પલાઇન નંબર છે, એ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. તો સાહેબ, અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ, કેવી દવા આવે?
હું તો દરેક ખેડૂતોને કહું છું કે ચોક્કસ એક વખત ખાલી ટેસ્ટ કરવા વાપરો, એટલે તમે પછી રેગ્યુલર એના ગ્રાહક બની જશો. ફક્ત એક વખત મારા કહેવાથી, આ ભાઈ કે નહીં, હું કહું છું ફક્ત 2 છંટકાવાના કરો, પછી તમે જ તે આપોઆપ એને મંગાવશો કે ભાઈ P1 ક્યાં મળે છે.
બરાબર, 100%. ખેડૂત મિત્રો, દરેક પાકની અંદર જે છે એ ઉપયોગી એક દવા છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.